જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની યાદોને તાજી કરવા લીડ બેંક દ્વારા ત્રિદિવસીય પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે તેની. જી હા, સ્વતંત્રતા પર્વની સાથે ચૌદમી ઓગસ્ટના રોજ થયેલ દેશના વિભાજનની ઘડીને પણ યાદ કરવામાં આવે તે માટે પ્રધાનમંત્રી દ્વારા ગત વર્ષે ચૌદમી ઓગસ્ટના દિવસને વિભાજન વિભીષિકા દિવસ તરીકે ઘોષિત કર્યો હતો. ત્યારે વિભાજન વિભીષિકા દિવસ અંતર્ગત સ્વતંત્રતા દિવસ પૂર્વે ચૌદમી ઓગસ્ટના દિવસે ભારત પાકિસ્તાન વિભાજન પ્રસંગે દેશમાં જે અફરાતફરીની સ્થિતિ સર્જાઈ હતી, લાખો લોકોને જે સંઘર્ષ કરવો પડ્યો હતો, એ ઘડીને યાદ કરતા અવસરોના પોસ્ટર સાથેની એક પ્રદર્શની લીડ બેંક દ્વારા છોટાઉદેપુર નગરના ઝંડા ચોક ખાતે લગાવવામાં આવી છે. લીડ બેંક ઓફ બરોડા દ્વારા છોટાઉદેપુર નગરના ઝંડા ચોક ખાતે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય અને છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ અને નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિક બરજોરની પ્રેરક ઉપસ્થિતિમાં આ પ્રદર્શનીને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે નગરના સિનિયર સિટીઝન કે જેમણે આ વિભાજનની ઘડી નિહાળી હતી, સાંભળી હતી, એવા સિત્યાસી વર્ષના પઠાણ અહેમદ સફી ઉર્ફે છોટુ દાદા સહિત ઉપસ્થિત સિનિયર સિટીઝનોએ તે ઘડીનું સ્મરણ કરી અને ઉપસ્થિત લોકો સમક્ષ રજૂ કરી હતી. લીડ બેંક મેનેજર દ્વારા ઉપસ્થિત મહાનુભાવો સહિત સિનિયર સિટીઝનોનું પુષ્પગુચ્છ આપી અને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગર સહિત જિલ્લાવાસીઓ આ પ્રદર્શની નિહાળે તે માટે લીડ બેંક મેનેજર પિનાકિન ભટ્ટે લોકોને અપીલ કરી છે.
છોટાઉદેપુર નગરમાં બેંક ઓફ બરોડાના માધ્યમથી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે છોટાઉદેપુર નગરના લોકોને આ ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જ્યારે પંદરમી ઓગસ્ટની સ્વતંત્રતા પર્વની જે ઉજવણી થઈ રહી છે, ત્યારે આઝાદીના સમયની અંદર જે કંઈ ઘટનાઓ બની છે, જે લોકોએ બલિદાનો આપ્યા છે, જે કંઈક મહાપુરુષોએ બલિદાનો આપ્યા છે એ સર્વેને યાદ કરીને જે કંઈ ઘટનાઓ બની બની હતી તે વખતે એ ઘટનાઓને યાદ કરીને એ એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે. એની અંદર આજે સૌ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. મારી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પણ હાજર રહ્યા, લીડ બેંકના મેનેજર શ્રી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને બાકીની બેંકના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. સૌની હાજરીમાં આજે આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર નગરજનોને હું એલડીએમ બેંક ઓફ બરોડા સર્વને અપીલ કરું છું કે આજ રોજ વિભાજન વિભિષીકા સ્મૃતિ દિવસનું એક્ઝિબિશન ઝંડા ચોક પર રાખેલ છે. તો આ એક્ઝિબિશન તારીખ તેર, ચૌદ અને પંદર આમ ત્રણ દિવસ સવારે દસથી સાંજે છ સુધી ચાલે છે. તો આપ નર્વ નગરજનોને સર્વને અપીલ કે આ એક્ઝિબિશનનો સંપૂર્ણપણે લાભ લે અને આપણા સ્મૃતિના દિવસો જે દેશની આઝાદીની માટે જે લોકોએ બલિદાન આપ્યું છે તેને સૌ નગરજનો નિહાળવા અહીં પધારે. ઝંડા ચોક પર આપ સર્વને હું આમંત્રિત કરું છું. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.